Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. આણંદમાં 12 ઓક્ટોબરે હિન્દુ ધર્મસભાનું આયોજન. આણંદમાં આવતા 12 ઓક્ટોબરે ભવ્ય હિન્દુ ધર્મસભાનું આયોજન થનાર છે. આ ધર્મસભામાં મોટી સંખ્યામાં સંતો મહંતોની ઉપસ્થિતિ રહેશે. મુખ્ય વક્તા તરીકે હિન્દુ હૃદય સમ્રાટ એ રાજા તેલંગાણાથી ખાસ ઉપસ્થિતિ રહેશે. કાર્યક્રમ પૂર્વે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં જણાવ્યું હતું કે હિન્દુ સમાજને સંગઠિત બનાવવા, ગૌ માતાને રાષ્ટ્રીય પશુનો દરજ્જો આપવા, આતંકવાદ અને ધર્માંતરણ જેવી સમસ્યાઓના ઉકેલ માટે જનજાગૃતિ લાવવાનો સંકલ્પ લેવામાં આવશે. બહેન દીકરીઓની સુરક્ષા, શાંતિ, સદભાવના અને સંસ્કૃતિના ઉત્થાન જેવા મુદ્દાઓ પર પણ ભાર મુકાયો હતો. Bureau report, Bharat Bhoomi news, Anand.
જી, જય શ્રી રામ. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજિત વિરાટ હિન્દુ ધર્મસભા આગામી 12 ઓક્ટોબર એટલે કે 12/10/2025ના રોજ થવા જઈ રહી છે. આ કાર્યક્રમમાં મુખ્ય પૂજ્ય સંતો જે આણંદ ખેડા જિલ્લાના છે એ તથા બરોડાના સંતો, એ પૂજ્ય સંતો ઉપસ્થિત રહેવાના છે તથા મુખ્ય વક્તા તરીકે ટાઈગર રાજાસિંહજી તેલંગાણાથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. હિન્દુ હૃદય સમ્રાટ એવા ટાઈગર રાજાસિંહજી આ કાર્યક્રમમાં આપને માર્ગદર્શન આપવા માટે આવવાના છે તથા ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ પણ આ કાર્યક્રમમાં જોડાવાનો છે તથા સનાતની હિન્દુઓને, સનાતની હિન્દુ યુવાનોને હું આહવાન કરું છું કે આપ ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાઈ અને આ કાર્યક્રમને ભવ્ય બનાવશો અને હિન્દુ સમાજની હિન્દુ હિતની ગર્જના કરીએ. કાર્યક્રમમાં મુખ્યત્વે આ કાર્યક્રમની વિગત આપું તો આગામી 12 ઓક્ટોબર 2025ને રોજ રવિવારના રોજ જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની સામેનું ગ્રાઉન્ડ, જેમાં આ કાર્યક્રમ થવાનો છે અને આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા મેં પહેલાં જ કીધું કે ટાઈગર રાજાસિંહજી રહેવાના છે. તમામ હિન્દુ સમાજને, તમામ 18 વર્ણને હું આમંત્રિત કરું છું, આપ ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાઓ અને સનાતનના અને હિન્દુ રાષ્ટ્રની ગર્જના કરીએ. ભારત અખંડ હિન્દુ રાષ્ટ્ર બને, ગૌમાતા રાષ્ટ્રમાતા બને, એ જ આ કાર્યક્રમનો લક્ષ્ય છે. આ કાર્યક્રમની આ જ ભાવના છે. એના માટે હું સમસ્ત હિન્દુ સમાજને, સમસ્ત હિન્દુ સમાજના યુવાનોને આ કાર્યક્રમમાં પધારવા હાર્દિક આમંત્રણ આપું છું. જય શ્રી રામ, ભારત માતા કી જય.
એ આગામી સમયમાં જે નવરાત્રિ શરૂ કરવામાં આવી છે એના અનુસંધાને લઘુમતી વિસ્તારમાં જે લોકો આવે છે એ બાબતે શું કહેશો?
જી જી જી. નવરાત્રિ એટલે માં નવદુર્ગાનો ઉત્સવ, માં નવચંડીનો ઉત્સવ. આ કાર્યક્રમ જે કે નવરાત્રિના આયોજકો છે એમને હું વિનંતી કરવા માંગુ છું કે આગામી જે નવરાત્રિ આવી રહી છે એમાં જે કંઈ પણ આપણી બેન દીકરીઓ છે એની સુરક્ષાની વ્યવસ્થા થાય. જે કંઈ પણ આપણી બેન દીકરીઓ આવે છે એમની આવે છે તો એમની વ્યવસ્થા થાય, ક્યાંક લવ જેહાદમાં ના ફસાય એના માટેની ક્યાંક ને ક્યાંક તકેદારી રાખવામાં આવે. જે કંઈ પણ વિધર્મીઓ છે જે નામ બદલીને કે ખોટી રીતે નવરાત્રિના પંડાલમાં પ્રવેશ કરતા હોય છે અને આપણી બહેન દીકરીઓને લવ જેહાદમાં ફસાવવાનો પ્રયાસ કરતા હોય છે, તો તેઓની ચકાસણી થાય, તેઓના આધાર કાર્ડ ચેક કરવામાં આવે તથા જે કંઈ પણ આયોજકો છે એનું ધ્યાન રાખે કે એન્ટ્રી જ્યારે થાય ત્યારે કપાળે તિલક કરવામાં આવે, ગૌમૂત્રનો અથવા ગંગાજળનો છંટકાવ કરવામાં આવે તથા જે કંઈ પણ કાર્યક્રમ દરમિયાન નવે નવ દિવસ એ આપણી હિન્દુ દીકરીઓની સુરક્ષાનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે. જય શ્રી રામ.